સુરતના રાંદેરમાં હનુમાન ટેકરી ફ્લડગેટ બંધ થતા મંદિરોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ વચ્ચે હાલમાં ડેમમાંથી 1,63,000 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે શહેરના ત્રણેય ફ્લડ ગેટ બંધ કરવાનો નિર્ણય લીધો છે. બીજી તરફ તાપીના ધસમસતા પાણી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળતા તંત્ર પણ દોડતું થઈ ગયું છે. ખાસ કરીને ધાસ્તીપુરા, મકાઈ પુલ અને રાંદેરમાં હનુમાન ટેકરી ફ્લડગેટ બંધ કરતા વરસાદના પાણીના ભરાવાની સમસ્યામાં ઠેર ઠેર સર્જાય છે. જોકે તાપી નદીના જળસ્તરમાં વધારો થતા આજે સવારે રાંદેર ખાતે આવેલ પાંચ પીપળા સ્ટ્રીટમાં શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં તાપી નદીના પાણી શિવજીને અભિષેક કરવા પહોંચ્યા હતા. મંદિરમાં તાપી નદીના પાણી પ્રસરી જતા પૂજારીથી માંડી શ્રદ્ધાળુઓને હાલાકી પડી હતી. બીજી તરફ તકેદારીના ભાગરૂપે પૂજા અર્ચના માટે શ્રદ્ધાળુઓને મંદિરના પૂજારીઓ દ્વારા રોકવામાં આવ્યા હતા. Bureau report, S24 news, Surat.